રાણાવાવમાં સમસ્ત બ્રહ્મ સમાજના મહિલા મંડળ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અવનવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો પોલીસ હેલ્પલાઇન દ્વારા માર્ગદર્શન પણ અપાયું હતું. આ દિવસની ઉજવણીના ભાગરૂપે લીંબુ ચમચીની સ્પર્ધા, રોટલી વણવાની સ્પર્ધા અને મનપસંદ સાડી વિથ પરફેક્ટ મેચિંગ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 181ની ટીમ દ્વારા મહિલાઓને મહિલા ઉપર થતા અત્યાચાર અને પોતાનો સ્વબચાવ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં બધા બહેનોએ જુસ્સાભેર ભાગ લીધો હતો અને બધા જ બહેનોને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ porbandar જિલ્લાના ટ્રસ્ટી અશ્વિનભાઈ ઠાકર તથા તેમના પત્ની કરુણાબેન ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ 181 ટીમના કાઉન્સિલર નિરૂપા બાબરિયા, પોલીસ કોન્સ્ટેબલ સેજલ આહિર તથા મહિલા સહાયતા કેન્દ્ર કમલાબાગ પોલીસ સ્ટેશન કાઉન્સિલર હેતલબેન પંડ્યા તથા સખી વન સ્ટોપ સેન્ટર કિરણબેન ગુસાઈ અને સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ રાણાવાવ શહેર પ્રમુખ મીનાબેન જોશી તથા મહામંત્રી રતનબેન છેલાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.